એક અઠવાડિયું પણ શેષ નથી બચ્યું દેશમાં પહેલા તબક્કાનું મતદાન થવાને. ઓગણીસમી એપ્રિલે દેશમાં એકસો બે બેઠક પર દેશની જનતા પોતાનો મત આપવાની છે અને મત આપ્યા પછી આગળ જતા ધીરે ધીરે જેમ જેમ ચોથી જૂન આવતા સુધીમાં આપણને ખબર પડી જવાની છે કે દેશમાં કોની સરકાર બનવાની છે. પણ એ પહેલાં પહેલા તબક્કાની ચૂંટણીમાં કયા મુદ્દાઓ પર કેવી રીતે મતદાન થવાનું છે અને કયા મુદ્દાઓને હાઇલાઇટ કરવામાં આવી રહ્યા છે એના વિશે આજે એકદમ શરૂઆતમાં વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. મોદી સરકારની પાસે હિસાબ આપવા માટે ઘણા બધા કામો છે. આયુષ્માન કાર્ડ યોજનાથી લઈને દેશમાં બનેલા ખૂબ સુંદર રસ્તાથી માંડીને દેશમાં ઉદ્યોગોને મળેલી તકથી માંડીને સ્વચ્છ ભારતથી માંડીને આર્ટિકલ ત્રણસો સિત્તેરથી માંડીને રામ મંદિરથી માંડીને દેશનો સામાન્ય માણસ દસ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવું હોય તો પણ યુપીઆઈ વાપરે છે જેવી આવેલી અદ્ભુત ડિજિટલ ક્રાંતિથી માંડીને અઢળક વાતો છે કહેવા માટે. વિપક્ષે જો પ્રશ્ન કરવા હોય તો એમની પાસે પણ ઘણું બધું છે કે દેશનું ફેબ્રિક બગડ્યું છે, જાતિ અને ધર્મના તાણાવાણામાં દેશ જબરદસ્ત ગૂંથાયો છે, દ્વેષની ભાવના પેદા થઈ છે, પ્રધાનમંત્રીએ કોઈ પણ પત્રકાર પરિષદ નથી કરી, સંસ્થાઓનો ભરોસો ઓછો થયો છે, મીડિયા કોઈ દિવસ આટલી હદ સુધી વહેંચાયેલું કે વેચાયેલું ક્યારેય નથી જોવા મળ્યું કે ના સંસ્થાઓની આટલી ભયાનક અસર જોવા મળી છે કે જ્યાં ઈડી કે IT જેવી સંસ્થાઓ હોય એનો આટલી હદે દુરુપયોગ થતો હોય. પરંતુ છતાંય દેશમાં કયા મુદ્દા પર ચૂંટણી લડાવા જઈ રહી છે અથવા કયા વિષયો પર વધારે ફોકસ સાથે વાત થઈ રહ્યું છે? પ્રધાનમંત્રી મોદી જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં હતા. જમ્મુ કાશ્મીરના વિકાસ માટે કહેવા માટે અદ્વિતીય ઘણું બધું પ્રધાનમંત્રી મોદીની પાસે હોય. ઉધમપુરમાં એમણે એ બધું કહ્યું પણ ખરું. એ બેઠક પહેલેથી ભારતીય જનતા પાર્ટીની પાસે જ છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પણ ઉધમપુર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર ત્યાંથી જીતીને આવ્યા હતા. પરંતુ પ્રધાનમંત્રી મોદી જમ્મુ કાશ્મીરમાં રહીને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ અને લાલુ પ્રસાદ યાદવના છોકરા તેજસ્વી યાદવ પોતાનો એક વીડિયો મૂકે છે અને જે ચૈત્રી નવરાત્રીના પહેલા દિવસે વીડિયો મૂક્યો છે અને જેમાં એ માછલી ખાઈ રહ્યા છે એ વિષય પર લઈ જાય છે. બિહારના ઉપમુખ્યમંત્રી, પૂર્વ ઉપમુખ્યમંત્રી તેજસ્વી યાદવે એક વીડિયો સોશિયલ મીડિયામાં મૂક્યો જેમાં એ પોતાની ભોજનની થાળીનું વર્ણન કરી રહ્યા હતા અને એમણે કહ્યું કે અને એ વીડિયો જે દિવસે શૂટ કરવામાં આવ્યો અને આગલા દિવસનો હતો. એમનું એવું કહેવું હતું કે ચૈત્રી નવરાત્રીના આગલા દિવસે એ એમનું જે ભોજન છે એમાં માછલી વગેરે લાવવામાં આવ્યું હતું અને એ ભોજનના એ રીતે પોતાના પ્રચાર દરમિયાન જે જે જમતા હોય એના વિડીયોઝ બનાવતા હોય છે. એમ એમ પણ અડધા નેતાઓ હવે સોશિયલ મીડિયા પર પ્રચાર કરવા માંડ્યા છે. જમીન પર કેટલા વોટ મળે છે એનાથી વધારે સોશિયલ મીડિયા પર કેટલા વ્યૂઝ મળે છે એના પર લોકોની નજર હોય છે અને બધી બાજુથી બધી બધા પક્ષના લોકો આ કરે છે. પ્રધાનમંત્રી મોદી યુટ્યુબર્સને મળે છે, ગેમર્સને મળે છે, તો રાહુલ ગાંધી પણ કોઈને ફોન કરે છે અને પછી આ વીડિયો મૂક્યા પછી ઇન્સ્ટાગ્રામ પર પાંચ કરોડ લોકોએ જોયો અને દસ કરોડ લોકોએ જોયો, આટલા મિલિયન વ્યૂઝ આવ્યા, એ રીતે એની ચર્ચાઓ થાય છે, સરખામણી થાય છે કે ભાઈ ભાજપ વીડિયો મૂકે છે તો ચોવીસ કલાકમાં પાંચ લાખ લોકો જુએ છે, કોંગ્રેસ મૂકે છે તો પાંચ કરોડ જુએ છે કે પચાસ લાખ જુએ છે. પ્રશ્ન એ છે કે પાંચ લાખ કે પચાસ કરોડમાંથી તમારા વોટર કેટલા છે, કેટલા લોકો એવા છે કે જે તમને મત આપવાના છે?
આ બધા જ પ્રશ્નો બાજુ પર મૂકી તેજસ્વી યાદવે એક વિડીયો મૂક્યો જેના પર જબરદસ્ત બબાલ થઈ ગઈ. બબાલ થઈ એમણે કહ્યું કે તમે ચૈત્રી નવરાત્રીના પહેલા દિવસે ગઈકાલનો વિડીયો આજે એટલે મૂકી રહ્યા છો કેમ કે ચૈત્રીમાં ઉપવાસ હોય છે અને તમે હિન્દુઓની આસ્થાને આહત કરવા માંગો છો, એની મજાક ઉડાવવા માંગો છો અને હિન્દુઓની શ્રદ્ધા સાથે મજાક કરીને તમે મુસલમાનોને ખુશ કરવા માંગો છો. સૌથી મોટો મોટો પ્રશ્ન ત્યાં આવીને ઉભો રહી ગયો કે એક તો આપણે ખોરાકમાં પણ ધર્મ શોધી કાઢ્યો છે અને એ ખોરાકના ધર્મમાં પણ વેજ નોનવેજ પર બહુ જ લાંબી ચર્ચા થાય એમ છે. ગુજરાત સરકારે વચ્ચે પેલી ઈંડાની લારી પર પ્રતિબંધવાળી ખાલી ગતકડા જેવી જાહેરાત મૂકી હતી, એની અંદર પણ જ્યારે અમે લોકો ઈંડાની લારીઓની આજુબાજુ ગયા હતા ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ હતો કે ખાવાવાળા તો પચાસ ટકા ઉપર હિન્દુ ધર્મમાંથી આવતા લોકો હતા. અમુક લોકો તો એવા હતા કે જેમણે એવું કહ્યું કે ભાઈ ઘરે ખબર નથી અમે ઈંડા ખાઈ રહ્યા છીએ એટલે અમારો વિડીયો ન બનાવતા. એટલે તમે સમજો કે જે મા બાપને મંજૂર નથી એ છોકરો બહાર જઈને શું કામ કરી રહ્યો છે. હળવદ એકમાત્ર એવો તાલુકો ને ગામ છે, હું હમણાં ગઈ ત્યારે મને ખબર પડી, અને હળવદના લાડુ, હળવદના બ્રાહ્મણો, હળવદની પરંપરાઓ ઘણું બધું બહુ જાણીતું છે, પણ એમાં હળવદ એકમાત્ર એવો તાલુકો છે જે આખા તાલુકામાં ક્યાંય ઈંડાની લારી નથી. અને એટલે જો તમને તમારી સંસ્કૃતિ પર ગર્વ છે તો તમારા બાળકો એ દિશામાં જાય તો એને જતા રોકવાની ફરજ તમારી છે, નહીં કે તમે કોઈ બીજું ઈંડા ખાઈ રહ્યું છે તો તમે એને એવું કહેશો કે એના કારણે ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે. પણ છતાંય આ વિવાદ તો આવ્યો. હવે તેજસ્વી યાદવે કયા આશય સાથે મૂક્યું હોય તો હવે તેજસ્વી યાદવ જાણી શકે, પણ આ મુદ્દામાં પ્રધાનમંત્રી મોદી પણ વચ્ચે આવ્યા. પ્રધાનમંત્રી મોદીએ ઉધમપુરથી શું કહ્યું, તેજસ્વી યાદવનો વિડીયો શું હતો, બંને જોઈએ.
आज ऑरेंज संतरा खा रहे हैं और आज भी मुझे लगता है कि भाजपा वाले को पेट में तकलीफ होगा कि हम ऑरेंज क्यों खा रहे हैं।
आप सब लोग अभी देख रहे हैं कि हम लोग अभी मुकेश सहनी जी के साथ हैं और पूरा दिन भर हम लोग प्रचार किए हैं और प्रचार करने के बाद
इसको भी वो लोग धर्म से जोड़ देंगे। आप बताइए कि हम लोग ना खाए ना पिए, वो लोग चाहता है कि हमेशा गरीब पिछड़ा प्रजा के बेटा, पिछड़ा के बेटा नमक रोटी खाए और हम लोग अच्छा तो खाए नहीं, एक तो समय नहीं मिल रहा था, प्रचार करते हैं, यही समय मिलता है कि वापसी के समय में कुछ खा पी ले ताकि शरीर में शक्ति रहे।
हम लोगों को ये दस पंद्रह मिनट मिला है जो हम लोग लंच कर सके। तो आज मुकेश जी जो है खाना लाए हैं लंच में, मछली लाए हैं, बहुत ही स्वादिष्ट मछली है, एक कांटे का मछली है, साथ में रोटी है, नमक है, प्याज है और हरी मिर्ची है।
और ऐसे लोगों से हम लोग लड़ना है, बड़ी शक्ति से लड़ना है, सामाजिक न्याय को मजबूत करना है। हमें लगता है कि ऑरेंज के लिए भी सब कहेंगे कि भाई हमारा भगवा कलर है। अरे भाई तुम्हारा नहीं, हमारा भी कलर है, लेकिन खाने का चीज है तो खाइए ही ना।
तो यही मौका मिलता है जब हम लोग जो है दस पंद्रह मिनट का खाना जो है खा सके।
मुझे लगता है भाई मिर्ची ना लगे, आप खाने पीने का चीजें खाइए, आपको ज्यादा तकलीफ मत लीजिए।
और पूरे दिन भर से हम लोग प्रचार में लगे हुए थे। मुकेश जी को धन्यवाद देते कि मछली खिलाया।
जमुई का जनता ने दिया है,
मछली कौन सा है, मछली कौन से खा रहे हैं बताइए।
जनता ने दिया है।
नवरात्र के दिनों में अपना नॉनवेज खाना, आप किस मंशा से वीडियो दिखा दिखा करके लोगों की भावनाओं को चोट पहुंचा करके किसको खुश करने का खेल कर रहे हो? मैं जानता हूं, मैं जब आज ये बोल रहा हूं, उसके बाद ये लोग पूरा गोला बारूद लेकर गालियों की बौछार मुझ पर चलाएंगे, मेरे पीछे पड़ जाएंगे। लेकिन जब बात बर्दाश्त से बाहर हो जाती है तो लोकतंत्र में मेरा दायित्व बनता है मैं देश को सही चीजों का सही पहलू बताऊं और वो मेरा कर्तव्य पूरा कर रहा हूं।
જાણી જોઈને હિન્દુ આસ્થાની સાથે છેડખાની કરવા માટે તેજસ્વી યાદવે આ વિડીયો મૂક્યો હોય તો પણ જેને ઉપવાસ છે અને જે લોકો ઓલરેડી નોનવેજ નથી ખાતા એ લોકોને કોઈ કશું ખાય એનાથી શું આપત્તિ હોવી જોઈએ? આપત્તિ તો એ વિષય પર હોવી જોઈએ કે અમદાવાદની મોકા નામની એક રેસ્ટોરન્ટ, જાણીતું કેફે છે, ખૂબ જાણીતું છે, ખાસું મોંઘું પણ છે અને બહુ સરસ છે એવું કરીને લોકો ત્યાં જતા હોય છે. એ મોકા નામની રેસ્ટોરન્ટે છોકરીએ બર્ગર મંગાવ્યું અને એકદમ વેજ ખાતી છોકરી, પ્યોર વેજીટેરિયન, એને ચિકનવાળું બર્ગર આપી દીધું. તમે સમજો કે એવી રેસ્ટોરન્ટને તો પાંચ હજારનો દંડ કરીને તમે છોડી મૂકો છો. આવી અને એક ખાલી મોકાની વાત નથી, એવી તો અનેક રેસ્ટોરન્ટ છે કે જ્યાં આવી રીતે લાપરવાહી થાય છે, એ લોકોથી બેદરકારી થાય છે, તો એમને તો પાંચ હજારનો દંડ મેક્સિમમ કરીને છોડી દો છો. પાંચ હજાર તો એના બે કલાકનું બિલ થવાનું છે, એનો ફાયદો એટલો થવાનો છે, એટલી મોંઘી એ બધી રેસ્ટોરન્ટ અને કેફેની ચેઇન હોય છે. એ લોકો સામે કે જે લોકો પ્યોર વેજ છે, નવરાત્રિ ચાલે છે, કદાચ એમને ઉપવાસ પણ હોય કે ન હોય કે ગમે તે હોય, પણ એ જ્યારે બર્ગર મંગાવે છે વેજીટેરિયન તો એને નોનવેજ આપી દે છે, ત્યાં તમે કોઈ કાર્યવાહી જ નથી કરતા. આપણે ચૂંટણીમાં જે વિષયોને મુદ્દા બનાવીએ છીએ એવા મુદ્દાઓ પર તો ગંભીરતાથી કાર્યવાહી થતી નથી. અને એટલે જ આ ગઈકાલનો જ અમદાવાદનો કિસ્સો છે, છોકરીએ બર્ગર મંગાવ્યું હતું, એણે બબાલ કરી તો પેલો રેસ્ટોરન્ટવાળો માનવા તૈયાર નહોતો, સ્વીકારી લીધું, પણ પછી મારી ભૂલ થઈ છે સોરી કહીને વાત પૂરી કરવા માટે તૈયાર થાય. કોઈ વ્યક્તિ જાણે જિંદગીમાં નોનવેજ એટલે બહુ જ બધા લોકો માટે આજે એની કલ્પનાની બહાર છે, કોઈ ખાય એનાથી વાંધો નથી, પણ એવા અનેક પરિવારો છે કે જે લોકો માટે કોઈ નોનવેજ ખાય અથવા એની વાતો કરે તો પણ આજે તમારા મા બાપના મોઢા પર એક સૂગ આવી જાય છે. કેમ કે જીવદયાથી માંડીને આપણો આપણો બધાનો મોટા ભાગના લોકોનો ઉછેર એ રીતે થયો છે કે આપણે કલ્પનાય નથી કરી શકતા કે આપણું બાળક નોનવેજ બાજુ જતું દેખાય આપણને. તો એટલા એટલા ગંભીર ઉછેરની વચ્ચે કોઈ તમને ચિકન બર્ગર પધરાવી દે છે, તમે એ ખાઈ જાઓ છો ભૂલથી. એ છોકરીએ કેટલે સુધી મોઢામાં ખબર નહીં એણે શું કર્યું હશે બિચારીએ, પણ છતાંય રેસ્ટોરન્ટની સામે પગલાં ન લેવામાં આવ્યા ને એટલા જ માટે આ બંને ઘટનાઓ બંને બહુ જ અલગ વિષય છે, પણ છતાં એટલા માટે આ વાત કરી, વચ્ચે ઘુસાડી આ વાત એટલા માટે કેમ કે જે વાતો ચૂંટણીમાં મુદ્દો બનતી હોય છે એ ખરેખર ખરેખર વાસ્તવિક ધરાતલ પર જ્યારે કાર્યવાહી કરવાની આવે ત્યારે તો એમાં કોઈ કશું ખાસ કરતું નથી, ત્યારે કોઈને સૂગ નથી ચડતી, ત્યારે કોઈ એવું નથી કહેતું કે ગુજરાતના અનેક ગામડાઓ કે જ્યાં ઈંડાની લારી તો છોડો, કોઈ કલ્પના નહોતું કરતું કે ખાતું હશે, ગામડાઓમાં કેમની ઈંડાની ચાર પાંચ લારીઓ ખુલી ગઈ છે.
શું કામ લોકો આટલું બધું માંસ, મટન, ઈંડા બધું જ ખાવા માંડ્યા છે? અને એટલે જે લોકો આખો દિવસ બહુ જ મોટા યોગી રહેવાનો ઢોંગ કરતા હશે એ લોકો સાંજે કેટલા ભોગી બની જાય છે અને ભોગી બનતા બનતા કેટલા માનસિક રોગી બની જાય છે એના ઉદાહરણ ગામે ગામમાં છે. આગળ વાત કરવી છે ફર્સ્ટ ફેઝના ઇલેક્શનમાં બીજા પહેલા તબક્કાની ચૂંટણીમાં જે બીજો મુદ્દો ઉઠ્યો મહત્વનો એ પ્રધાનમંત્રી મોદી રાજસ્થાનના બાડમેરમાં હતા. બાડમેર જેસલમેર લોકસભા સીટ, એવું કહેવાય છે કે રાજસ્થાનની આઠેક લોકસભા બેઠકો પર ટક્કર છે. આપણા જે પડોશી રાજ્યો, આપણે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની વાત કરીએ તો અહીંયા ભારતીય જનતા પાર્ટી એકદમ સંતૃપ્ત અવસ્થામાં છે. અહીંયા એમણે બધું જ મેળવી લીધું છે, એટલે જે મેળવ્યું છે એમાં વોટ શેર વધી શકે, બાકી બેઠકો વધે એવો કોઈ અવકાશ નથી. રાજસ્થાનની પચીસ લોકસભા બેઠકમાંથી ચોવીસ ભારતીય જનતા પાર્ટીની પાસે હતી અને એક એમણે જ ગઠબંધનમાં આપી હતી, આરએલપી હનુમાન બેનીવાલવાળી એ બેઠક હતી, એટલે પચીસે પચીસ ભાજપની હતી. ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ ભાજપની હતી. હવે આ અવસ્થાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી એને ક્રોસ કરી શકે એમ નથી. બે વસ્તુ શક્ય છે, કાં તો ભારતીય જનતા પાર્ટી અદ્ભુત વોટ શેર સાથે જીતે. હવે ગુજરાતમાં વોટ શેર માટે જેટલું ફોકસ કરવામાં આવે છે, રાજસ્થાનમાં વોટ શેર માટે એટલું ફોકસ નથી. રાજસ્થાનમાં બેઠકો ફસાઈ ન જાય અને જીતી લેવી પડે એના માટે મહેનત થઈ રહી છે અને એટલા જ માટે આખું એક અલગ વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. બાડમેર જેસલમેર એ લોકસભા બેઠક કે જ્યાંથી રવિન્દ્રસિંહ ભાટી નામના શિવના ધારાસભ્ય મેદાનમાં છે અને એ નિર્દળીય એટલે કે અપક્ષમાં ચૂંટણી લડીને પછી જીત્યા હતા. રવિન્દ્રસિંહ ભાટી સાથે અમે હમણાં જ ઇન્ટરવ્યૂ કર્યો હતો, એટલે ઇન્ટરવ્યૂ હું તમને ફરીથી એનો અંશ નથી બતાવી રહી, પરંતુ રવિન્દ્રસિંહ ભાટી મૂળભૂત રીતે વિદ્યાર્થી પરિષદના એટલે કે એબીવીપીના કાર્યકર્તા. એમને ત્યાંથી ટિકિટ ન આપી જે તે સમય યુનિવર્સિટીમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે ડૉક્ટર જયનારાયણ વ્યાસ યુનિવર્સિટી રાજસ્થાનની ખૂબ જાણીતી યુનિવર્સિટી છે, એ વિશ્વવિદ્યાલયમાં ટિકિટ ન આપી તો પછી અપક્ષ લડ્યા, જીત્યા. વિધાનસભાની વાત આવી, વિધાનસભામાં ટિકિટ માંગી, ન આપી તો અપક્ષ લડ્યા અને જીત્યા. લોકસભામાં ટિકિટ માંગી, ન આપી અને હવે ફરી એકવાર એ અપક્ષ લડી રહ્યા છે. જીતશે કે કેમ એ કહેવું હજી ખાસું બધું દૂર છે, પણ જો એ નુકસાન કરે છે તો ભારતીય જનતા પાર્ટીની જ વિચારધારાના હોવાથી નુકસાન એ ભાજપને કરી શકે છે. એ બેઠક ખૂબ ફસાયેલી બેઠકોમાંથી માનવામાં આવે છે, પણ લગભગ આઠેક જેવી બેઠકો એવી છે કે જ્યાં ટક્કર થઈ રહી છે. હવે આ ટક્કર થઈ રહેવાનો મતલબ એવો બિલકુલ નથી હોતો કે એ બેઠકો કોંગ્રેસ કે અપક્ષ કે બીજું કોઈ જીતી જાય. છેલ્લા થોડા સમયમાં ખબર પડતી હોય છે અને રાજસ્થાનની પહેલા તબક્કાની ચૂંટણી માટે છેલ્લો થોડો સમય આવી ગયો છે. પહેલા અગિયાર પર અને પછી બાકીની ચૌદ લોકસભા બેઠકો પર બે પહેલા બે તબક્કામાં રાજસ્થાનની ચૂંટણી પૂરી થઈ જવાની છે. પ્રધાનમંત્રી મોદી હતા આજે બાડમેરમાં. બાડમેરમાં એમણે બાબા રામદેવને યાદ કર્યા. આપણે જેમને રામદેવ પીર તરીકે પણ ઓળખીએ છીએ. ગુજરાત, રાજસ્થાન સહિતના ક્ષેત્રમાં ખૂબ શ્રદ્ધાથી એમનું નામ લેવાય છે, લોકદેવતા તરીકે જાણીતા છે. પ્રધાનમંત્રી મોદી કાશ્મીર સાથે એમનું કનેક્શન જોડવા ગયા. મોટા ભાગે અપવાદરૂપ કિસ્સાઓમાં એવું થતું હોય છે કે પીએમને જે રિસર્ચ કરીને અપાતું હોય પ્રધાનમંત્રીને, એમાં કોઈ ત્રુટિ રહી જતી હોય છે. આજે એ ત્રુટિ રહી જવાનો એમનો દિવસ હતો અને એમણે જ્યારે ભાષણ કર્યું ત્યારે એમણે કાશ્મીર સાથે નાતો ગણાવતા હતા. હકીકત એ હતી કે જમ્મુ કાશ્મીરવાળું કાશ્મીર નહીં, પરંતુ બાબા રામદેવનો જન્મ રાજસ્થાનના જ એક કાશ્મીરમાં થયો હતો, પણ પ્રધાનમંત્રી મોદીએ એને કાશ્મીર સાથે નાતો જોડાવી દીધો. સાંભળીએ વિડીયોને.
एससी, एसटी, ओबीसी भाई और बहनों के साथ दशकों तक भेदभाव करने वाली कांग्रेस आजकल एक पुरानी रिकॉर्ड बजा रही है। जब भी चुनाव आता है, संविधान के नाम पर झूठ बोलना ये इंडिया अलायंस के सब साथियों की फैशन बन गई है। वो कांग्रेस जिसने बाबा साहब के जीते जी उन्हें चुनाव हरवाया, जिसने बाबा साहब को भारत रत्न नहीं मिलने दिया, जो वो कांग्रेस जिसने देश में आपातकाल लगाकर संविधान को खत्म करने की कोशिश की, आज वो मोदी को गाली देने के लिए संविधान के नाम पर झूठ की आड़ ले रही है। ये मोदी है जिसने देश में पहली बार संविधान दिवस मनाना शुरू किया। ये कांग्रेस वालों ने संविधान दिवस मनाने का विरोध किया था। पार्लियामेंट में भाषण है उनका। क्या बाबा साहब का ये अपमान है कि नहीं है? संविधान का अपमान है कि नहीं है? इतना ही नहीं, ये मोदी है जिसने बाबा साहब से जुड़े पंच तीर्थों का विकास किया। इसलिए बाबा साहब और संविधान का अपमान करने वाले कांग्रेस और इंडिया अलायंस के झूठों से, उनकी गप्पाजी से सावधान रहने की जरूरत है। और कांग्रेस वाले सुन ले, ये चार सौ सीट की बात देश की जनता ने इसलिए की है कि आपने दस साल पार्लियामेंट में मुझे अच्छे काम करने के लिए रोकने की लगातार कोशिश की है और इसलिए देश आपको, कांग्रेस को सजा देना चाहता है और साफ कर देने का मन बना लिया है।
અને હવે આવી જઈએ ગુજરાત પર, અને ગુજરાત પર આવી જઈએ એનો મતલબ છે ક્ષત્રિય આંદોલન પર. આટલા દિવસથી ચરમ પર ચાલી રહેલું આંદોલન ધીરે ધીરે પરસોત્તમ રૂપાલા માટે જગ્યા કરતું જાય છે. આપણે ત્યાં કહેવાય છે કે સ્વાભિમાનથી માથું તો જ ઊંચું કરવું જોઈએ જો સતત એ ટટ્ટાર રહી શકતું હોય.
દરેક વખતે જરૂરી નથી કે તમે માથું ઊંચું કર્યું એનો મતલબ એ ટટ્ટાર રહેવાનું જ છે. જે સ્પાઇન કરોડની વાત કરીએ છીએ મોટાભાગે દરેકમાં હોતી નથી અને દરેક વખતે કરોડનો પણ પ્રશ્ન નથી હોતો. હકીકત એ હોય છે કે જ્યાં જે જરૂરી ન લાગે બધાને એવા મુદ્દા પર જો સમાજનો એક હિસ્સો ઊભો થઈ જાય અને એવું કહે કે ભાઈ અમારા સ્વાભિમાનની વાત છે, તો વિષય આખો પલટાઈ જતો હોય છે. પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટી માટે કેટલા મહત્વના છે તો ઓલરેડી આપણને ખબર પડી ગઈ છે, કેમ કે જો આખા દેશમાં અસર થાય તો બાવીસ કરોડ રાજપૂતો છે, પરંતુ છતાંય ભારતીય જનતા પાર્ટીએ કશી જ દરકાર વગર પરસોત્તમ રૂપાલાને અડીખમ રાખ્યા છે. પરસોત્તમ રૂપાલા પણ એ વાતની ગંભીરતા સમજે છે અને એટલા જ માટે શેરો શાયરીમાં પોતાની વાત ખૂબ દમથી કહી રહ્યા હતા. મોટાભાગે રાજનેતાઓ પાસેથી લોકો આ જ અપેક્ષા રાખતા હોય છે કે ગમે તેટલો સામે વિરોધ કે વંટોળ કેમ ન હોય, જે અડીખમ ઊભો રહી શકે અને એકદમ બુલંદીથી પોતાની વાત કહી શકે એ જ આગળ જતા દમદાર રાજનેતા સાબિત થતો હોય છે. પરસોત્તમ રૂપાલા માટે પોતાના રાજનૈતિક કાળનો ઉત્તરી હિસ્સો એટલે કે હવે અંત તરફ જઈ રહ્યા છે, એટલા માટે કેમ કે ઉંમરની પણ અસર થતી હોય છે. એ નવયુવાન નથી કે હવે એમણે આખી કારકિર્દી ઘટવા ઘડવાની છે, એમની કારકિર્દીનો ઉત્તરાર્ધ ચાલી રહ્યો છે અને આ ઉત્તરાર્ધની આજુબાજુ એ જે દમખમથી પોતાની વાત કરી રહ્યા છે એ પણ મહત્વની છે અને એટલા જ માટે પરસોત્તમ રૂપાલાનો એ અંદાજ સાંભળીએ.
મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે. અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભા મેં જોઈ છે, રાજ્યસભા મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે.
પરસોત્તમ રૂપાલા બોલી રહ્યા હતા. એ બધાની વચ્ચે રાજપૂત સમાજની સંકલન સમિતિએ પણ પત્રકાર પરિષદ કરી સવારે. એમણે કહ્યું કે ચૌદમીએ અમે મહાસંમેલન કરીશું, રાજનૈતિક આંદોલન નથી, સ્વયંભૂ છે, સામાજિક છે. એક બાજુ અમદાવાદના ગોતા વિસ્તારમાં રાજપૂત સમાજની આ પત્રકાર પરિષદ થઈ, બીજી બાજુ ગઈકાલે રાત્રે રાજકોટના કમલમ ખાતે લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા, મહિલાઓ વિરોધ કરવા માટે પહોંચી એક કાર્યક્રમમાં, તો પોલીસની સાથે ઘર્ષણ ઝપાઝપી થઈ, મહિલાઓ બેભાન થઈ ગઈ અથવા હાઈ બીપી થઈ જવાની સમસ્યાઓ સામે આવી, એકસો આઠ બોલાવવી પડી તાત્કાલિક. અને ઘર્ષણના દ્રશ્યો કોઈને પણ જોવા ન ગમે એવા હતા. ફરી એકવાર એ જ થયું કે જેમ ઘર્ષણ થાય છે તો ક્યારેક રાજ શેખાવતની પાઘડી ઉતરી જાય છે, તો એ રીતે મહિલાઓના જે એમણે પાલવનો છેડો માથા પર રાખ્યો હતો એ પણ ઉતરી ગયો અને પછી બાકીની બધી જે સમસ્યાઓ છે બધી ફરી એકવાર સ્વાભિમાન પર વાત પહોંચી. આ ઘર્ષણો બધા જ ગઈકાલે રાત્રેથી લઈને સવાર સુધીમાં એ બધા ચિત્રો પૂરા થાય એ બધામાં રાજકોટ કમલમ પર કાઠી ક્ષત્રિય સમાજ પહોંચ્યો અને કાઠી દરબારોએ ત્યાં પત્રકાર પરિષદ કરીને, એમાંથી પણ રાજુ ધાંધલ નામના વ્યક્તિ સમાજના કાઠી ક્ષત્રિયના, એમણે આવીને કહ્યું કે ભાઈ અમે માફી આપી દઈએ છીએ. એમણે માફી માંગી, અમે આપીએ છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેને ઉમેદવાર ઊભા રાખે એને જીતાડવા એ અમારી ફરજ છે. એ પત્રકાર પરિષદને સાંભળીએ જે રાજકોટથી સામે આવી છે.
એટલે એ બધાય ઋણ, ઘણા બધા ઋણ ચૂકવવા માટેનો જ્યારે સમય આવ્યો છે ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેટલો તન મન અને ધનથી ટેકો આપવો. એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધા તે અમે સાથે જ છીએ. અમે કાંઈ સામાજિક રીતે તો કોઈ કોઈથી જુદા છીએ જ નહીં. અમારા સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી. અને કોઈ માફી માગે કે કોઈ માફી મગાવે એ એ પ્રકૃતિ અમારી છે ને, અમારે કાંઈ એમાં પડવાની જરૂર જ નથી. અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધાય પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માંગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ છે.
જામનગરમાં સી આર પાટીલની બેઠક હતી અને જે બૂથના સંમેલનો મળતા હોય છે, બૂથ પ્રમુખના સંમેલનો મળતા હોય છે, એવી રીતે અલગ અલગ ક્ષેત્રમાં થતા સંમેલનોની વચ્ચે સી આર પાટીલના કાર્યક્રમમાં એ પહોંચે પહેલાં જ ત્યાં કાળા વાવટા દર્શાવીને એમનો પણ વિરોધ કરવામાં આવ્યો. આખા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ એક સાથે બે તસવીરો સામે આવી છે અને અલગ અલગ ઠેકાણે વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો એટલી જબરદસ્તી અને તીવ્રતાથી વિરોધ કરતા હોય છે કે જે જોઈને થાય કે આંદોલન શાંત થાય એવું લાગતું નથી. પણ બીજી બાજુ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો છે કે જે રાજકોટમાં કમલમમાં બેસીને પત્રકાર પરિષદ કરે છે. આ બધાની વચ્ચે બોટાદ ભારતીય જનતા પાર્ટી તાલુકાના મહામંત્રીએ ચાલુ કાર્યક્રમે પરિવાર સભા નામનો એક કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીએ કાઢ્યો છે. મોદી પરિવાર સભા એટલે કે મોદીનો પરિવાર ભેગો થાય તાલુકાનો અને પછી ત્યાં સભા થાય. એ સભામાં એ ઊભા થયા, ભાષણ આપવાનું શરૂ કર્યું અને ચાલુ ભાષણમાં રાજીનામું આપી દીધું. સાંભળીએ એમને.
અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, સત્તર વર્ષ થયા હતા મારા, વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું.
અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું.
અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં વાત બનાસકાંઠા લોકસભા બેઠકની. અમે કહ્યું છે એમ કે ચાર લોકસભા બેઠક ગુજરાતની એવી છે કે જે રસપ્રદ ચિત્રો બતાવી રહી છે, એમાંથી એક બનાસકાંઠા છે. ગેનીબેન કહી રહ્યા છે કે હું તો જ્યાં જાઉં છું ત્યાં લાખ દોઢ લાખ રૂપિયા દરરોજ ઉઘરાવીને સામે આવું છું. આ તો ઉલટું હોય છે, મોટાભાગે નેતા જનતાને પૈસા આપે અને પછી વોટ માંગે. મને તો જનતા પૈસા આપીને કહી રહી છે કે તમે લડો અને જીતો, અને એટલા જ માટે એમનું આ અભિયાન ઘણા બધા દ્રષ્ટિકોણથી ત્યાં માહોલ બદલી રહ્યું છે. એ બધાની વચ્ચે બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનો સૌથી દમદાર, સૌથી જાણીતો અને એકમાત્ર અત્યારના સંદર્ભમાં ચહેરો એ શંકર ચૌધરીનો છે. પણ ભારતીય જનતા પાર્ટીએ જાતે જ પોતાની પાંખો કાપી નાખી છે, કેમ કે શંકર ચૌધરી ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષ છે અને તમે અધ્યક્ષ બનો ત્યારે પાર્ટીમાંથી રાજીનામું આપી દો છો. આદર્શ પરિસ્થિતિમાં અને નૈતિકતા નામનો શબ્દ જો અસ્તિત્વમાં હોત, જે વર્ષો પહેલા આપણી ગુજરાતની વિધાનસભામાં અધ્યક્ષના ઇતિહાસો આપણે જોઈશું તો બહુ જ વર્ષો પહેલા એ શબ્દ મરી ગયો હતો. પણ છતાંય પ્રશ્નો તો શબ્દ મરી જવાથી એ શબ્દની પરંપરાઓ પર પ્રશ્ન ન થાય એવું તો થતું નથી. શંકર ચૌધરી ભારતીય જનતા પાર્ટીના નેતા કહેવા માટે નથી, કેમ કે એ વિધાનસભાના અધ્યક્ષ છે અને આદર્શ પરિસ્થિતિમાં અધ્યક્ષ નિષ્પક્ષ હોવું જોઈએ. ખાલી રાજ્યની વિધાનસભા ચાલતી હોય ને મંત્રીઓને ટકોર કરે ત્યારે નહીં, એ સિવાય ચૂંટણીના સમયમાં પણ. પરંતુ એ રાજસ્થાનમાં ઓમ બિરલા હોય કે પછી ગુજરાતમાં શંકર ચૌધરી, ઉપરથી લઈને નીચે સુધી એ પરંપરાઓ જળવાતી નથી. ઉપરથી એ ચૂપ થઈ જાય તો લોકો કે શંકર ચૌધરીને ખોટું લાગ્યું છે, કશું બોલતા નથી, પ્રચાર નથી કરતા. એટલે બધી બાજુની વાત હોય છે. પક્ષ પણ કંઈ શંકર ચૌધરી ચૂપ રહે અને પ્રચાર ન કરે અને બનાસકાંઠા સાવ નીરસ જતું રહે અથવા એક બાજુ જતું રહે, ગેનીબેન ઠાકોર તરફ આખો ઝુકાવ જાય એવું કોઈ ઈચ્છતું ન હોય. શંકર ચૌધરીએ પ્રચાર કર્યો, ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કર્યો. કોંગ્રેસ માટે આ બહુ જ મોટી તક હતી. આચાર સંહિતાના ભંગની એમણે ફરિયાદ કરી છે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની સામે. એમણે પત્ર લખ્યો છે અને પછી કહ્યું છે કે આચાર સંહિતા લાગુ થઈ ગયા પછી સંવૈધાનિક પદ પર બેસેલો કોઈ માણસ પાર્ટીનો પ્રચાર નથી કરી શકતો, પરંતુ છતાંય વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પ્રચાર કરતા દેખાઈ રહ્યા છે. સાથે એમણે એક વિડીયો પણ મોકલ્યો છે, સાંભળીએ શંકર ચૌધરીને.
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને શું લાગે છે તમને દેશની ચૂંટણીનું આકલન એ પણ અમને જણાવતા રહેજો અને તમારા ત્યાં, તમારા ક્ષેત્રમાં, તમારી લોકસભામાં કોનું જોર છે એ પણ કમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. નમસ્કાર.